બધાને જય માતાજી, કેમ છો? I hope તમે બધા એકદમ મોજમાં છો. હું મોજમાં છું. અને જો આજ આપણે છે ને આપણે જવાહર બાલ વાટિકા ભાવનગર આવી ગયા છીએ. સૌ પ્રથમ તો આપણે ટિકિટ લઈ લઈએ બે, અને પછી આપણે અંદર જઈ. જો જોઈએ અંદર શું છે અહીંયા. દસ રૂપિયા ટિકિટ. તો અહીંયા શરૂઆતમાં તો પહેલા તો હરણ છે. અને અહીંયા જો આ રીતના, શું તમારે મગર જેવી માછલી જોવી છે તો આવો બાલવાટિકા, માત્ર માછલી ઘરમાં માત્ર પાંચ રૂપિયામાં. તો હાલો જઈએ આપણે પેલા માછલી ઘર ક્યાં છે. હાલો આપણે માછલી ઘર જોવા જઈએ. પાંચ રૂપિયાની ટિકિટ લઈ લઈ માછલી ઘરમાં, પછી આપણે માછલી જોવા જઈએ. જો અહીંયા તો આપણે ટિકિટ ના મળી કારણ કે છૂટા નતા, છૂટા પાછા આપતા નતા. તંત્ર તો એવું જ કંઈક છે, હું કેવું પણ હતા નહીં. હાલો હવે આપણે ઉપરના ઘરમાં જઈ, ત્યાં શું છે જોઈ. ખાતું એવું છે ભાઈ, ભાવનગરનું અર્થતંત્ર જ કંઈક અલગ છે. નથી અંદર બીજા જાય છે તો ના જવા દે, કાંઈ વાંધો નહીં. મ્યુઝિકલ ફાઉન્ટેનમાં જાય પેલા, પછી તો એન્ટ્રી તો લેશું જ તે આપણે ત્યાંય તે શણગારેલું તો સારું છે. જો અહીંયા કંઈક છે, શું છે? થિયેટર રૂપિયા ચાલીસ, મિરર મેઝ ફ્રી. અત્યારે તો બંધ છે શાયદ, કે શરૂ છે? જો અહીંયા એના ઓલો અજગર જાય અહીંયા હોય તો નહીં. આ તો બધું લોક થઈ ગયેલું છે, ખુલ્લું છે. ટિકિટ લઈ મિરર મેઝ એન્ટ્રી આમાં. હા જોઈએ આમાં શું છે, મિરર મેઝ એન્ટ્રી. જો અહીંયા આપણે મિરર મેઝની એન્ટ્રી લઈ લીધી છે. મ્યુઝિક સારા વાગે છે, કોપીરાઇટ ન હોય તો સારું. જો
મને વ્લોગમાં લેજો પાછા આમ હો ભાઈ.
ઉભા રહો, એન્ટ્રી જો એ કે ખતરનાક છે, આખું બ્લેક બ્લેક. વાહ, અરે યાર જો યાર મિરર મેઝ આમાં કઈક ભટકાવું કે હળુ હળુ કરતા અંદર જાય છે. લાઈટ શરૂ કરી નાખું. ત્યાંનો આવ્યો છું, દેખાવ છું? હા દેખાવ છું. હે જોઈ હાલો અહીંયા નીકળ્યા મિરર મિરર છે. જો લે
મરાઠ નાખો ભૂલ
જો આ કઈક આવી ગયા છે મિરર મેઝમાં. વાવ, અરે યાર,
અંદર એવું આમાં જો તો. આ પાછળ ફરી જા પાછળ.
અરે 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 યાર જો આમાં હું કાં ભટકાય?
ઓ
ઓહો યાર, એ ભટકાઈ ગયો યાર. આ તો મજા આવે છે.
હાલો હાલો, જાય જા લગીન જાય, નીકળાય તા લગીન. એ પાછા ભટકાઈ ગયા. હાલો તો જોઈએ આમ નીકળે છે કે ના નીકળાતો આપણથી.
હા હાલો,
અરે આ તો ગલત છે ને ભાઈ, ગલત છે. આમ જો હું કેટલી જગ્યાએ દેખાવ જો. હાલો આમ હાથ આમ રાખીને જાય હવે, જા નીકળી તા. હાલો, અરે નો સિગ્નલ, not programme. ઉભા રહો તો આપણે જોઈ કેટલાક લગીન જાય છે. નીકળશું ક્યાંથી આપણે? હાલો જાતા જાય, જાતા જાય, જા લગીન જાય તા લગીન. હાથ આડો રાખી દો. અહીંયા પાછો કાચ આડો આવી ગયો. નીકળશું ક્યાં વેલા? નીકળશું ક્યાં આપણે? આમાં તો ને એક ને એક જગ્યાએ રાઉન્ડ ફેરવે. હાલો આમાં આ જો આપણે જાય. યાર આ તો મસ્ત છે. જો અહીંયા બધે કાચ. હા વાહ, ક્યાં છે? એ ફોન ભટકાઈ ગયો.
આપણે નીકળશું ક્યાં?
નીકળશું કઈક, જા નીકળી ના. જો અહીંયા તો બધો યાર જાવ મસ્ત છે, ભૂલ ભૂલા. એ હમ ગાઈસ ફસ ગયે, ફસ ગયે, હમ ફસ ગયે. એ પડદો આવ્યો, પડદો આવ્યો, પડદો આવ્યો, પડદો પડદો આવ્યો.
સ્ટોપ કરી દે, ઘડીક સ્ટોપ કરી દે.
એ આ કઈ પડદો આવી ગયો છે, ખોલી અંદર હું છે યાર. આ તો બંધ છે, આ તો બંધ છે.
આમાં નો
હવે નીકળશે ક્યાંથી? જો આ બે બાજુ બંધ છે યાર. હવે હા, અને હાલો હવે છે ને આપડા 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 નીકળવાનો રસ્તો હોય છે.
અહીંયા ફોટો મસ્ત આવે જો.
અહીંયા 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 જુઓ. હા યાર, આ તો પાછા બીજા આટલા રસ્તા આવ્યા.
એટલે આ થોડો છે, મારા ભૂલા પડશું આપણે હો.
આ થોડો છે, ભૂલા પડશું આપણે.
આ છોકરા
નીકળી જાવ. હાલો ભલે ભૂલા પડી. બધા દરવાજામાં જોતા આવજો. આમાં છે કઈ? હાલો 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 હાલો.
ભાઈ, આપણે ભૂલા પડશું છે.
હા કઈ વાંધો નહીં, આપણે જોયું જાય. જો અહીંયા ભટકાઈ ગયો.
આપણે બહાર નીકળવાનું કોઈ જ ને હવે.
જો જો, એટલે આ તો પાછા ના અહીંયા આવી ગયા.
હવે અહીંયા નીચે આપણે
ઉભા રહો તો, હાથ લાવો તો, રામ રામ કરો તો, રામ રામ કરો તો
નથી
યાર.
તું પણ ના ક્યાં છે?
અરે
તો બહાર નીકળવાનું
બહાર નીકળવાનું. અય મારે આગળ હાલો, મારો ફોન ભટકાય નહીં એમ. હાલો હાલો હાલે રાખો. આ તો ફસાઈ ગયા બે. તમે ક્યાં છો? આ છો કે આ છો?
હવે આમાં નીકળવું છે.
અરે આ ફસાઈ ગયા ભાઈ, ફસાઈ ગયા સરખી રીતના.
હવે આમ નીકળવું ક્યાં?
નીકળી હાલો, કઈક નીકળશું. Help me.
ક્યાં છે?
આ રવિ, આ તો રિયલ માં યાર ફસાઈ ગયા. હવે વ્લોગ બંધ કરું કે હું કરું? આયો આયો, દરવાજો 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 ખોલો ખોલો.
ઈ બીજો છે યાર. હવે
નહીં નહીં, ઈ છે ઈ.
ક્યાં છે આ બધું બહાર નીકળવાનું?
હા, જા ઉભા રહો, દરવાજો ભાઈબંધ આપણને દેખાડે છે.
હા,
રેડી, વાહ ભાઈબંધ વાહ, thank you. હાલો હવે અંદર અંદર જઈ હાલો.
એટલે હજી પાછું નહીં જવાનું.
તો જો આ ભાઈબંધ આપણને છે ને દરવાજો દેખાડી દીધો છે. ચાલો આપણે ભાઈબંધ હારે પાછા જઈએ છીએ અંદર. હાલ ભાઈબંધ કે હરખા જડીએ નહીં ને ના જવા દે પાછા. હાલ આપણે એમ કરી તો જનકભાઈ ભાઈ ગોળી છે ને આપણે એને ખોઈ નાખવાના છે. એ ભાઈબંધ યાર મને તો લેતો.